ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક મળી.
ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની આજરોજ બેઠક બોલાવવામાં આવી હતી. તેમાં ખાસ કરીને રોડ બાંધકામ, વોટર સપ્લાય તેમજ ડ્રેનેજ શાખાના જે જે પ્રશ્નો હતા તે પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે જ એમપી અને એમએલએની ગ્રાન્ટના જે પણ કામો છે તે વર્ક ઓર્ડર પાસ કરવામાં આવ્યા હતા અને હાલમાં જે ભુજ નગરપાલિકાની નવી બિલ્ડિંગ બની રહી છે તે બિલ્ડિંગમાં જે જે ખૂટતી કડીઓ છે તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
નગરપાલિકાના અલગ અલગ શાખા વાઇઝ બધા કામો રહેલા હતા. એની અંદર બાંધકામ શાખા, વોટર સપ્લાય શાખા, ડ્રેનેજ શાખા, રોડ લાઇટ શાખા, બધે અલગ અલગ શાખા વાઇઝ કામ હતા. એની અંદર બાંધકામની અંદર ખાસ કરીને ભુજ શહેરની હદમાં આવતા ડામર રોડો જે છે તેનું આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરેલું હતું અને જે L1 party select થયેલી છે તેને આપણે આજે વર્ક ઓર્ડર આપવામાં આવશે. ટોટલ 6 કરોડ ઉપરના કામ છે અને એમપી એમએલએના જે ગ્રાન્ટના કામ હતા એનું આજે વર્ક ઓર્ડર દેવામાં આવ્યું તથા નવી ઓફિસ બિલ્ડિંગ જે બનવા જઈ રહી છે નગરપાલિકાની, એની અંદર પણ અલગ અલગ શાખા વાઇઝ જે પણ આપણે ખૂટતી કરી હતી એ આજે પૂરી કરવામાં આવી છે. સાથોસાથ વોટર સપ્લાયના જેટલા કામો હતા તે લીધેલા છે. ભુજ શહેરની અંદર ડ્રેનેજ શાખાના જે જ્યાં ત્યાં ગટર ન ઉભરાય અને નવી જ્યાં ગટર લાઈનો નાખવાની છે એનું આયોજન આપણે કરેલું છે. સ્ટોર શાખા હતા, એમ અલગ અલગ આપણે શાખા વાઇઝ આજે કામ લીધેલ છે. મોસ્ટ ઓફ જે શાખા વાઇઝ જે કામ છે એ તમામ કામ આજની કારોબારીમાં લઈ લીધેલ છે. સીઓ અને એસડીએમ જે આજે નગરપાલિકાના ચાર્જમાં છે એસડીએમ, તે ત્યાં વિઝિટ કરી અને ત્યાંની જે ખૂટતી કડી છે તમામ પૂર્ણ કરી એવી રીતના ડ્રેનેજ શાખાના એન્જિનિયરને આજે જાણ કરેલ છે.